ના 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 ના, આપો
ઝરમર ઝર આપો આપો આપો. હે તારી ગલીઓ થી ને કળશે અરથી જ્યારે મારી મને પછી આગળ નહીં આવડતું.
વાહ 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 રાવલ. જાન રડશે આંખો આંખો મારી.
જાન રડશે આજ મારી તારી આજ મારી તારી.
કાયદેસરની ગાળો પડવાની છે. ચલો ચલો યા યા. सो राहुल साहब को हमने फोन कर दिया है। Only English, only English. मेरा ओरियो शेक आ गया है।
ટ્વિસ્ટર.
કયું જરાય દેખાતો નથી. તો ગાઈઝ, Unnati પટેલ ને ગાડી આપવામાં આવે છે અહીંથી. આ કલર રોણી ટીયાની ગાડી ચલાવે છે.
યસ.
ઉડી ગઈ નહીં ગોટે. સો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ખેડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને જો ગાઈસ, સવારના હજુ તો છ જ વાગ્યા છે. વેધર ખાલી તમે જોઈ શકો છો, બરાબર? અને Unnati પટેલ તો આપણને અહીંયા જ મળે, you know very well. O Unnati Patel,
હા, હવે તો તમે બગાડ્યો, મારે સાફ તો કરો.
શું બગાડી મેં?
કચરો કર્યો.
ક્યાં કર્યો કચરો મેં? તો ગાઈસ, ખોટી વાત છે ભાઈ, વાગી ગયા છે બપોરના સાડા બાર. હા, પણ આ તો ખાલી વેધર એવું દેખાય છે કે સવારના છ વાગ્યા હોય એવું. Unnati, જય અંબે, જય શ્રી કૃષ્ણ. ચલો ભાઈ, let's go. Shirt लेके आया था दुकान से भाई, कुछ दाग गिर गया था इसके ऊपर, वाइट के ऊपर किसी ने कुछ गिरा दिया था चेंजिंग वेंजिंग करने के अंदर, तो उसको साफ करने के लिए घर पे आया था वो शर्ट. सो ચલો, હવે ભાઈ જઈ રહ્યા છે, શું કહેવાય, શોરૂમે. પછી જોઈએ છીએ ક્યાં જઈએ. આજે બોપલે જવાનું છે, કામ છે થોડું. ઓકે, તો let's go. આજ કા દિન કેસે જાતા હૈ દેખતે હૈ. તો ગાઈઝ, મેં સવારથી કોઈ Vlog બનાવ્યો નથી અને આ મારી બીજી ત્રીજી ક્લિપ છે. અને ગાઈઝ, આ બાડી જુઓ તમે,
વાળ કેમ આવા થઈ ગયા? વાળ નહીં ગંદા થઈ ગયા. તું ઘરેથી રોજ સ્ટાઇલિંગ કરીને નીકળે અને હાથ સુધી તો તારા વાળ આવા તે ખબર નહીં કેમ તો કરાય જ નહીં તારે.
ખબર નહીં તો આવું થઈ જાય છે. પેલું કરાવવું પડશે મારે. શું કહેવાય નથી એનું, શું કહેવાય પેલું સીધા કરાવે ને, કેરેટીન, કેરેટીન કરાવવું પડશે એકચ્યુઅલીમાં.
સો સ્ટ્રેટનિંગ, કેરેટીન.
હવે ભાઈ બંધ કર ને યાર ગીતો બીતો યાર, તને એમ છે કે મારામાં કોપીરાઇટ લાગી જાય ને આ બધું. એ એ એક એક વસ્તુ વિચારી બાપુ,
એટલી કંટ્રોવર્સી ઓછી છે તારે હજી કરવી?
હે
આટલી કંટ્રોવર્સી ઓછી છે કે હજી કરવી?
યાર, કોઈ કોન્ટ્રોવર્સી નહીં યાર. એ હાલું ના સંભળાય તો ના જ સંભળાય, મારાથી તો હાથ ફેર નહીં સંભળાય.
એ તો સીધી વાત, કોઈથી ના સાંભળે, કોઈથી
ફરી એક કોક બોલે ને તો નહીં સંભળાય આપણાથી તો, બરાબર? બાપુ, એક વસ્તુ વિચારો તમે, ખબર પેલા અમુક વીડિયો ઇન્સ્ટા પર વાયરલ થાય એવા કે રિક્ષા જતી હોય કે કોઈક ગાડી જતી હોય અને આખી ગાડી ખાલી હોય ને ગાડી એની જાતે જાતી હોય ને એવું, તો આયરો રાતે ગાડી ચલાવતો હોય, બરોબર?
દેખાય નહીં,
તો તો એ બાપુ એવું થતું હોય ને, આયરો ભૂલથી કાળા કપડા પહેરી અને ગાડી ચલાવે, હે, તો કોક જતું હોય ને એમ તો એમ જ થાય ને કે અલા, આ ગાડી કોણ ચલાવે છે યાર, દેખાય જ નહીં નથી, હે.
ના દેખાય, ના દેખાય, ના દેખાય, કાયદેસર ના દેખાય.
હા, કાયદેસર આજ તો Unnati પટેલ સપોર્ટમાં છે ભાઈ ના, એટલે આજ તો ગોઠું જ ના, આજ તો ગોઠું જ ના હું તમને.
આજે હું બોલું જ ના.
અરે તમારે બોલાય ના, આજે બોલું ના નહીં, તમારે આજ બોલાય જ નહીં,
હજી હું ઓપોઝિટમાં છું એટલે નહીં બોલાય.
સમજી ગયો ને તું? એકચ્યુઅલીમાં
વાંકમાં છે એટલે નહીં બોલે.
એટલે હેનો વાક મને?
બતાવું, ફરી બતાવું.
એ બતાવ, હે, હું ગણે બતાવું.
ચાલુમાં, ચાલુમાં.
ના, ફોન મેલ દેવા દો,
હા,
હા,
પછી મને વાક બતાવો.
એટલી બધી કેમ ફાટે?
કાહે કાહે ભાઈ?
ના, ફોન મેલ દેવાનો.
એ તને ખબર એનું વાક વગર ક્યારે કોઈને કશું બોલું નહીં.
એમ નહીં, તમે એક વસ્તુ નોટિસ કરી? યસલો હંમેશા રાતે છે ને બ્રાઇટ કલર પહેરીને નીકળે, વ્હાઈટ, પર્પલ, આવી બધી ટી શર્ટો પહેરીને નીકળે હારો.
એટલે કપડાથી તો દેખાય, કપડાથી તો દેખાય, એટલીસ્ટ મોઢાથી તો નહીં દેખાતો. પણ
યે જો ખરેખર હમણાં હું કદાચ ગાઈઝ આ ફ્લેશ બંધ કરી દઉં તો તમને ખરેખર એમ જ થઈ જાય ગાડી કોણ ચલાવે છે.
ટેસ્લા ટેસ્લા લોન્ચ થઈ ગઈ.
તમે ટેસ્લા, અમારે ઇન્ડિયામાં ટેસ્લા છે, જ્યારે યશ અમારી ગાડી રાતે ચલાવતો હોય એટલે અમે ટેસ્લા લઈને ફરતા હોય એમ જ લાગે અમને, એટલું સ્ટ્રોંગ ફિલિંગ આવે.
ઈ ટેસ્લા, આ બાપુ પાસે પહેલી ટેસ્લા ગાડી છે.
બાપુ જોડે અમારી પહેલી ટેસ્લા છે આ, બરાબર. પછી જેથી કાળો કપડો પહેરીને આવવાનું નથી એ દાડો વગર ફ્લેશ વીડિયો બનાવું એટલે આ પબ્લિક ને ખરેખર આ ટેસ્લા ગાડી લઈને ફરે.
પછી ગીત કેવું મૂકા ખબર? શામ ડમ ડન ભેટ ઢન ઢન શેતાન શેતાન.
ધન ભેદ અત્યારે નથી દેખાતો. બોલો, આ હાળો પર્પલ કલર હરખો નથી દેખાતો, વિચાર કર.
એ નહીં, આજ સવારનો Vlog નતો એટલે તમે મારી વારી લીધી.
ના ના, એવું નહીં કે મેં તારી વારી લીધી છે બાપુ, એવું છે આપણે હે. અને આજે ગાઈઝ મને
એટલે વારી તો મારી
બે
પાછળ બેસવાનો
કાલે
એવું ગીત મૂકે ને,
મોકો.
લેવા દીધી.
મેં હી આત્મા મેં પરમાત્મા, એવું મૂકે.
પરમાત્મા યસ લા યસ લા હાલો ટેસ્લા યસ લા બધું ભેગું થઈ ગયું.
ટેસ્લા,
જોયું બાપુ તમે?
યસલાની ટેસ્લા, યસલાની ટેસ્લા.
હે સો ગાઈઝ, મને આજે પાછળ બેસવાનો સુનહેરો અવસર જ્યારે મને મળ્યો છે અને કિશનભાઈને ગાવું છે ત્યારે
ત્યારે કવિને ગાવાનું મન થાય, ગાઈ નાખ.
ગાડી હવે એચ
એમને સાપુતારા લઈ લેજો.
એવી નહીં, એવી
એલ કોલેજ
એ લાગે
ના, એવું નહીં.
જવાની
મળી બસની ટિકિટ,
શું કે? સાપુતારા લઈ લે, લાગે થઈ ગયા.
ટિકિટ મળી,
મળી બાજુ વાળી, લીધી બસની ટિકિટ,
અરે
મળી ગાડીની પાછલી સીટ, મળી બાજુ વાળી સીટ,
મળી બાજુ વાળી સીટ.
નહોતી ખબર આવી. ખબર નહીં, અવળું અવળું જ ખાઉં છું, ખબર નહીં હું ખાઉં છું. હમણાં તો ગઈ નાખ્યું તું, કડી કડી ગયો તો ને, ગઈ નાખ્યું બધા ગીતો ગઈ નાખ્યા.
એમાં તારે સિંગર બનવું તું પાછું. હા, હું ગઈ નાખી ગા તો ખરી.
બે બે પેલું આવ્યું યાર, એકદમ યાદ નહીં આવે
કયું ગાયું તું હમણાં ટ્રેન્ડિંગ?
ટ્રેન્ડિંગ ને.
રાઇફલે રાડરમાં
અરે રાવલ રાવલ નું સોંગ નહીં યાર આ.
મેઘલિયા વાળું તો ઓલું આ મેઘ વરસે છે ઝરમર ઝર, ઓલી અર્થી નીકળવાની.
ના ના, મેં ગલ્યા નહીં યાર, ના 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 ના, અર્થી વાળું અર્થી વાળું ગાયા.
આહ, તારી ગલીઓ થી ને કળશે અર્થી જ્યારે, કિશનભાઈ બેહોશ ના થતા, સોરી, અર્થી જ્યારે મારી
ઉન્નતિએ કોપી કરી કિશન રાવલના સોંગની.
ये तो लेटेस्ट न्यूज है।
ઓલી બાજુ આમ ફરી આગો ખસલો.
ભલા આ બધું શું છે? હે આ બધું શું છે ભાઈ?
ખુલે કે
એ નક્કી તો હતું, આપણે પાંચ જણા જાન નક્કી જ હતું.
હું
જો પણ આજે યશ લાય ખાધું ને તો હું નહીં ખાઉં, બરાબર?
હારું બાબા.
ઓકે, પણ કિશનભાઈ બેહોશ ના થતા ખાલી બસ.
Unnati ફરી કિશન રાવલના સોંગ ગાશે.
આપો.
આપો.
આપો આપો. હે તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી.
વાહ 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 રાવલ, હાલો હાલો, જવા દો.
મન પછી આગળ નહીં આવડતું લિરિક્સ, ખાલી એક જ લાઈન આવડે.
ના, ફરી ગા.
પછી પછી આગળ.
કે તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી.
પછી, પછી.
જવા દો.
જ્યારે જ્યારે રડશે આંખો તારી.
હા, આપો, આપો, આપો.
ઓકે.
જલ્દી કર.
આપો.
આપો.
આપો આપો. હે તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, હે તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આજ મારી તારી, આજ મારી તારી, અરે મારી તારી.
તારા ઘર તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો આંખો મારી. હા, હવે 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 આપો જો.
આપો.
થોડું ઘણું દર્દ તો મને પણ થાશે.
આવું નહીં આવડતું.
આ જ છે લાઈન.
થોડું ઘણું દર્દ તો મને પણ થાશે,
તને શીખવાડવામાં હું ભૂલી ગયો.
તને તારાથી શીખવામાં હું ભૂલી ગઈ આજે.
થોડું ઘણું દર્દ તો મને પણ થાશે.
થોડું ઘણું દર્દ તો મને પણ થાશે.
બસ રેવા દો બાપુ. આ રાવલ ગાળો દેશે ગાઈઝ. ઉન્નતિને કાયદેસરની ગાળો પડવાની છે આ બાબતે.
બરાબર નહીં કે આટલો કર્કશ અવાજ કોનો હતો?
હા, કે આ આ આવું કોણે ગાયું મારું સોંગ? રાકેશભાઈ પોતે કહેશે કે હા હા હા.
આપો આપો કિશનભાઈ, આપો.
સારું, આપો આપો, ચલો ચલો.
કિશનભાઈ કે બંધ થઈ જાય ને ભાઈ, મારા ચાલ અંકલ ને તારી હવે હું બેહોશ થઈ ગયો.
હા, પેલું પેલું ગા, પેલું ગા, આડી પોથી મસ્ત લાગે વાળું. હાલ એક વખત આવી જાય.
ના ના, ઈ આપણે હવે રિટર્નમાં અત્યારે મારે ભૂખ અતિશય લાગી ને મારે નહીં ગવાય એટલું બધું.
સો એકચ્યુઅલીમાં ગાઈઝ, અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ?
એચએલ મેગી અને પાસ્તા ખાઓ.
કેમ? મેગી અને pasta.
I love Maggi and pasta, you know that very well.
I know, I know.
You know?
I know.
You want for you want to bake for the same mate?
Yeah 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 only yeah yeah yeah, nothing else, you know guys, because I don't know English.
Yeah. See you later.
<laughs> Uh, okay.
I want ball. I want ball.
Oh, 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 oh.
How about ball?
<laughs>
You know that? You know my language?
I don't know.
No, it's Farsi.
So ચલો Guys, અમારા જોડે છે અંધારાનો ડ્રાઈવર સ્પેશિયલ યસલા ટેસ્લા,
અંધારાનો રાજા યસલા ટેસ્લા.
અંધારાનો રાજા.
આ આજ આજના Vlog નું ટાઇટલ યસલા ટેસ્લા.
ના ના, ઉન્નતિએ ગાયું રાવલની Copy.
ઉન્નતિએ કરી Kishan રાવલની copy.
આજનું ટાઇટલ આ રહેશે. ચલો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ ચલ, બરાબર.
કિશનભાઈ, હું મારો ગાલ લઈને તૈયાર જ બેઠી હોઈશ, તમે ગમે ત્યારે આવીને મને લાફો મારી શકો છો.
લાફો મારી શકો છો, બરાબર. चलो जाओ तो. सो रावल साहब को हमने फोन कर दिया है. रावल साहब, yeah yeah yeah, my bro vlogger, how are you?
Only English.
Only English, only English.
Yeah yeah.
Raval સાહેબ, તમે કાલે Vlog જોજો મારો.
અચ્છા,
તમારી કોપી કરવામાં આવી છે. હવે તમારા ધંધા પર ખતરો દેખાઈ રહ્યો છે મને.
મારી કોને કોપી કરી મારી?
હવે એક ફિમેલ સિંગર છે, નવા નવા માર્કેટમાં આવ્યા છે.
અચ્છા, બધાને સિંગર થઈ જવું છે એવું છે?
હા, બરાબર. એકચ્યુઅલી બધાને ઘર બનાવવાના છે. રાવલ, કોપી કરી છે તમારી.
ભાઈ સાહેબ, ઘરનું ઓ ભાઈ સાહેબ, જોવું પડશે યાર કોપી.
હવે હું કરશું?
કોપી હું જોઉં યાર, હું તો કેસ કરી દઈશ કોપીરાઇટ.
કોપીરાઇટ નો કેસ કરતો તમે આના પર,
હા, સાચી વાત છે.
બરાબર?
સો ટકા, સો ટકા કેસ કરાવવાનો.
કોણ હે વિચારો, એ સિંગર આવું કોણ હશે?
Unnati હોય, બીજું કોણ?
કેટલો વિશ્વાસ તમને, કેટલો વિશ્વાસ!
એટલું ગંદુ ગાયું છે ને,
તમે ટેન્શન ના લેતા, હું મારો ગાલ લઈને રેડી જ બેઠી હોઈશ. તમે ગમે ત્યારે લાફો મારવા આવી શકો છો.
અડધી અડધી લાઈનો ગાય.
કિશને કિશન મસ્ત ગાયો પણ જોયું તું ને?
હે,
જોયું જોયું?
મને નથી મને નથી સંભળાયું. મારી સામે ગાય ને ત્યારે તો ગાંડા જેવું જ ગાય. એટલે હું
તો Vlog મને Vlog નહીં હોય, પણ મારા Vlog કાલ આવશે, Vlog જોઈ લેજો.
તો જોઈ લઈશ.
હા, જોઈ લેજો, બરાબર.
ચાલો હવે.
યસ.
હા, આપણે યાર પણ ગાવાનું સપનું અધૂરું રહી ગયું છે હજુ.
હા, હવે આવી જાઓ. હવે જો ફ્રી થઈને આવો એટલે મસ્ત સ્ટુડિયો ગાવાનું છે એક દિવસ બેસી.
હા, એકાદું ગીત ગાઈ નાખીએ આપણે.
યસ યસ, ઓકે ભાઈ.
સારું, હાલો. <laughs> તો કાલે રાવલ સાહેબ Vlog જોશે, બરાબર? અને આ જોજો હા ગાઈઝ, My bro ને સપોર્ટ કરજો પાછા.
અને તમે પણ રાવલ સાહેબ નો Vlog જોજો. કિશને ગાઈ નાખ્યું છે.
કાલે મેં પાછું એમાં
કિશને સોંગ નથી ગાયું, કિશને ગાઈ નાખ્યું છે. ગાય નાખ્યું. What was that? ગાય નાખ્યું.
मेरा ओरियो शेक आ गया है और कुछ लोग डायरेक्ट डायरेक्ट पी रहे हैं।
ખેંચી લીધું, બોલ, પીતી હતી
મારું છે નહીં પી, મને નથી ભાવતી કોફી, ના પીવું ભાઈ હું.
તો સામેથી આપું તો
હે, ખોટી વાત છે મારી?
સિગરેટ નહીં ભાવતી તો એને પીવી પડતી.
એકચ્યુઅલી શૂટ હતું યાર, બાકી ના પીવું, ખબર ને તને. શૂટ હતું યાર. અમે પહોંચી ગયા છીએ.
હા, કે સૂટમાં તો કે ફૂ ફૂ કરી લીધું કે ચાલો આવી.
સુરેશ અંબાલાલ કીધું બાબા, આપણે ભાઈ સિગરેટ પી નાખી ગયો. મેં કીધું
તો બાકી આપણે અડધી અડધી.
મેં કીધું અરે પણ આવડતી નહીં બાબા. મને કીધું હું આમથી આમ કરી નાખું ને આમથી તેમ કરી નાખું, આપણું કોમ નહીં.
ના પપ્પા એમ કે અડધી અડધી નહીં લે નવી ભાઈ, આ તો ભાગ પડાવશે કે શીખી જાય તો.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ મેગી ખાવા. હું નથી તું આ જો આ કોરિયન મેગી આવી, મને તો આજે જ ખબર પડી. જો કે
અરે રામે, હું ખાવ, મેં ખાધેલું બહુ બધી.
અમે કોરિયન પેન્ટ પહેરીએ છીએ, અમને કપડામાં ખબર પડે એટલે આવું અમારો ધંધો છે ને કપડામાં.
આજકાલ પેલા પૈસાથી પીઆર વાળા હોય ને મીમ પેજ એમને મારો ધંધો સ્પ્રેડ કરે.
ઓ હા ગાઈઝ,
I love it you know. Diwali સુધીમાં સારો ફેલાશે.
હા એટલે હા મેં જોયું, આજે જ જોયું. કપડાનો ધંધો છે, પણ તમે એ તો કરીને બતાવો.
કપડાનો ધંધો ખબર નહીં હોય ને કે કેટલા થતા હે બનાવવામાં.
ગામ ઓય ગામના ગાળિયા કરવા કરતા પેલા કોક ધંધો કરો ને બેહો, કોકના પેડિયા ના પકડવા પડે એટલામાં.
હા, ખબર પડે. લોકો જુઓ તમે ખાઈ રહ્યા છે એકચ્યુઅલીમાં પાસ્તા, વ્હાઈટ સોસ, મેગી, તડકા અને પેલું શું છે?
આ ચમચીને સીધી કરો, ઊંધી કરો, પડે.
અને શું થયું?
ટ્વિસ્ટર
કયું ટ્વિસ્ટર બાપુ?
પોટેટો,
ઓ બાપુ, કયું ટ્વિસ્ટર?
હા,
પોટેટો ટ્વિસ્ટર.
આ રહ્યું, પણ જોઈ લો ને આમાં.
પણ કયું એમ કયો તો ખરા.
એટલું બધું મોઢા ઘુસાડ.
નહીં કહું, મને નહીં કહું, મેં પાણી પી લીધું. ઓય બોલ ને ભાઈ.
હા, શું?
હા બોલ ને. હા હા ના એમ નહીં.
કઈ નહીં, ખાઈ લો ને.
કયું ટ્વિસ્ટર? કયું ટ્વિસ્ટર? કયું ટ્વિસ્ટર? ટ્વિસ્ટર કયું છે?
પોટેટો ટ્વિસ્ટર, એમાં શું?
પકડાયો પકડાયો બાપુ. કયું બોલ?
હા, તે કઈ બોલાવડાવો છે?
બોલવું પડે ભાઈ, આ તો બોલવું જ પડે.
ના ના બોલ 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 ને.
શું બોલું પણ?
કયું ટ્વિસ્ટર એમ?
ટ્વિસ્ટર કીધું ને, પોટેટો.
એમ નહીં, આખું નામ બોલ. એ પાડ્યું બાપુ, હું પાડ્યું તમે?
બંધ કરો ભાઈ, કહું તમને.
ના ના ના, આ પાડ્યું પાડ્યું હું તમે આ નીચે હું પાડ્યું?
હું પાડ્યું?
આ આ હું પાડ્યું?
અંદર એટલે આમાં
આ હું પાડ્યું?
હું પાડ્યું? બોલ તો ખરી ભાઈ, એક વાર બોલ જા બસ, પછી નહીં બોલાવડાવું.
હે શું પાડ્યું?
એક વાર બોલ જા.
બરાબર છે, એટલે હો
હા
ખોટું કીધું મેં.
ભાઈ, બાકી મૂકો આવતું નહીં ભાઈ.
બિલકુલ નહીં. હે હું કે શું હતું બાપુ, શું પડ્યું?
પણ દૂર રાખો કે કેમેરા.
હા નજીક જ રહેશે કેમેરો, અહીં જ રહેશે આટલે જ. બોલો બાપુ. બાપુ શું નહીં ખાધું?
શું મેં નહીં ખાધું ભાઈ?
આ બધી ગરમી ગરમી થઈ ગઈ છે તમને.
અરે આ તમારા તમારા પગના નીચે પડ્યું
હે બાપુ? ઓ બાપુ,
શું?
આ શું પડ્યું એમ?
ટ્વિસ્ટર
કયું?
લે.
પોટેટો.
આખું બોલ.
આખું નહીં બોલ.
દૂર રહીને Vlog બનશે. બોલ, પતાવો એમ નહીં.
હા, ફટાફટ બતાવો.
બોલ ઓય. બોલ પેલા બોલ.
આવા દો અત્યારે.
બીજું તમારા પગ ગંદા કર્યા.
હા પેલા બોલ, બોલ પેલા બોલ,
જો,
નીચેના કોકની માથે પગ નહીં મૂક.
પેલા બોલ, પેલા બોલ પછી ખા. પેલા બોલ પછી ખા. પેલા બોલ, પેલા તું બોલ, પેલા તું બોલ. ઓ જાડિયા, પેલા બોલ ને તું બોલ. તું પેલા તું બોલ, તું પેલા બોલ. ઓય આ બાજુ આય. કોક દેખાઈ જાય ખોટું.
હા, બોલો.
હું બોલ, હું હું છે આ જોડે કઈ થયું એવું મને લાગ્યું.
પોટેટો ટ્વિસ્ટર.
હું નથી, હું નથી, હું થયું બાપુ જોડે?
આ પથ્થર પડ્યો હતો ને, તેની પર પુઠ્ઠો હતો, એની પર પગ મૂક્યો તો બધું હળબળ
પથ્થર નતું, પુઠ્ઠું હતું.
પ્લાય હતી, પ્લાય પ્લાય.
જમીન હલી ગઈ. એ કીધું મારે તો અહીંથી નહીં ચાલો, આપણે અહીંથી આગળ ચાલો.
બાપુ બાપુ હલવાણા યાર આ તો. હે બાપુ, આ તો તમે હલવાણા યાર.
નહીં ગયો.
હવે તો હવે તો ગાડી ગાડી કમ્પ્લીટ માણસ ચલાવે છે એવું ખબર પડી જાય. બાપુ આવી ગયો ને એટલે ડ્રાઇવિંગ
જોજો બહુ નો વાળતો.
પાંચ સીટ ખાલી લાગતી હશે, બાજુની સીટ ખાલી લાગતી.
હે હા, બાજુની સીટ ખાલી લાગતી હશે બાપુ. તો તો હતા ને તો પેલા ડ્રાઈવર વાળી ફિલિંગ આવતી હે ને બ્રો.
હમ
હા, કે આગળ કોઈ બેઠું નહીં, પાછળ જણા Tesla passenger.
Tesla Tesla passenger
તો ગાઈઝ, અત્યારે અમે લોકો આવ્યા છીએ રિવરફ્રન્ટ પર બેસવા માટે.
રિવરફ્રન્ટ
બાપુ કેમ છો? મજામાં છો? બાપુને મોજે મોજ છે.
દેખાણો નહીં ને તને? ઓલો હાલતા હાલતા ગયું.
કોણ તું દેખાય જ નહીં મને. એ અલા યસ લાહળા, તું દેખાયો જ નહીં.
હારું, ન દેખાય ને વાંધો નહીં,
હપ્પુચો ના દેખાયો બોલે, જરાય દેખાતો નથી હાળા, બિલકુલ નહીં એમ.
વાંધો નહીં, ના દેખાય.
આ ખાલી પેલી બાજુ થોડોક પ્રકાશ પડે છે ને એટલે બાકી સીધો ઉભો હોય ને તું હજુ નહીં દેખાતો.
દેખાવું ખરી ને.
જો હા, અત્યારે તો હપ્પુચો નહીં બોલ. હસતો ખાલી, હસતો એમ નહીં, હસ ને, હસ ખાલી, હસ હસ હસ.
ઈ કરે તો ખાલી દાંત દેખાય. જો દાંત.
ના, મારે હેપી ડેન્ટ ની એડ નહીં કરવી.
ના, એક વખત હસ ને. એ પડે ડફોળ.
એટલે આમ ના કરાવું તો કેવી બી ગઈ. મારો હાથ.
જો જો, આ નહીં દેખાતા.
શું થયું નથી?
અલા, આનો ઓલો કોકો હતો ને હાથમાં એ હેઠે પડી ગયો તો કેવી બી ગયો તો હેઠી ઉતરી ગઈ.
લો જાઓ ગયા
કેમ કે એક પાછું મેં આમ જોયું તો એટલામાં હેલી ના દેખાણી.
ત્યાં વિચાર્યું હેલી ગઈ, હેલી ગઈ
બે સેકન્ડ માટે મારું હૃદય બંધ થઈ ગયું.
કે હમણાં માને ભૂત બનાવી દે અગિયાર જાય એટલા તો. જે ગમમાં છે જરાક અમારા હમણાં ગીત ગાતા હતા, આવી હાલતમાં મત પૂછ મારું શું થશે. આવું ના કરવું જોઈએ તમારે, પણ અમારા બાપુને દગો ન આપવો જોઈએ. તમે હાવ આવી રીતે જો તમે બાપુને તર છોડો છો, જો આ બધાથી દૂર જઈ જઈને બેહે છે, આવું થોડી કરવાનું હોય યાર.
સાચી વાત છે. જો, દૂર જતો રે.
તું પત્તર ઠોકે ને એટલે બધા તારથી દૂર જાય.
એમ નહીં, પણ હું નથી પેલીને આવું ના કરવું જોઈએ. હું કેવું તારું?
ઓલી ઓલી હમણાં વાત થતી હતી,
બાપુ જોડે, હા બાપુ જોડે આવું કરાય ને, બિચારો ગમમાં છે બોલ.
સમજી જા ઓલી.
તારે યાર સમજી સમજી જજે ઓલી, બરાબર? આ નહીં પોહાય. મારો ભાઈ શેડ શેડ ફરે ને એ મને ગમતું નથી, બરાબર? તમને તકલીફ છે આવી
મને તો બહુ તકલીફ.
તો શું કરવી જોઈએ પબ્લિક?
જોવી જોઈએ કે Unnati પટેલ ગાડી ચલાવે છે
તો ગાય Unnati પટેલને ગાડી આપવામાં આવે છે અહીંથી, બરાબર?
કેટલા વર્ષો પછી.
ચલાવો કે વાંધો નહીં, હાલો તમે શીખો કમ્પ્લેટ. જેની ગાડી છે એને ગાડી ફાઇનલી આપવામાં આવી રહી છે, બરાબર? અને કલર કરશે આખા ગામનો. હવે તમે જોજો કલર, હા કલર
ઓલા કાકા મારે આવું જોયું. યસ, ઓલા કાકા.
કયા કાકા કે આ રોણી માંટી એની ગાડી ચલાવે છે. હા, સીટ તો આખી સીટ તો આખી બાજુ અમે અંદર જોઈ જતી રહેતી, આવું આવું સેટિંગ ના આવે આપણે, હે ને? ચલો જવા દો.
ઓકે, પાકું ને?
હા ઓકે ઓકે, હલો હા એક હજાર ટકા.
બંધ થશે કેમ કે મેં બહુ ટાઈમથી ચલાવી ન.
અરે પણ ક્યાં ફૂલ ટર્ન મારે, સીધી જ રાખ બસ, જાદે ધીમે ધીમે.
સીધી છે આ, ખબર કઈ રીતે પડે?
હવ જાદે ને ભાઈ, તું
શાંતિ તો રાખ.
કાલ જવા દે. હા ઉપડી ગયા નહીં ગોટે, પણ હું કાં ક્લચ દબા દીધો પાછો?
નહીં દબાયો મેં ક્લચ.
હા તો હું કરું તો રેસ છૂટ છૂટી મૂકી દઉં છું તો
એટલે નહીં દબાયો ક્લચ, ખરેખર નહીં. જો લાગતો જ નહીં. જો રેસ.
હું નહીં લાગતો. અરે રેસ છે લે આવે.
Unnati તું દાવરા કરે, ક્લચ લાગતો જ નથી એમ કે ક્લચ ફૂલ દબાઈને પાડ. ક્યા કરા થો પાંડેજી? ये બંધ, clutch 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 clutch. ઊભી રહેજો, ગાડી બંધ છે કે
હું થઈ ગયું છે આનું? તે એમને હાલતી હોય.
રેસ દબાઈ, ખાલી ક્લચ દબાયેલો રાખ, રેસ દબાઈ દો સાઈડ તારી જાતને.
ક્લચ દબાયેલો બંધ છે.
સો ફાઇનલી ગાઈસ, ગાડી જઈ રહી છે કમ્પ્લીટ સારી રીતની વ્યવસ્થામાં અને <laughs> હોર્ન મારે બાજી, આગળ કશું છે નહીં ને, ખોટો કલર.
રિંગ રોડ પર લો, કઈથી વાર લો?
ના ના, રિંગ રોડ, રિંગ રોડ જ આવશે ને. રિંગ રોડ ક્યાંથી લેવી છે?
અહીંથી લઈ લઈએ.
ના ના, રિંગ રોડ જાતે હાલ. ये थैली देखने को मिली, जरा देखो, લુણાવાડા की है ये જીટુબી की થેલી.
અંગરે
મેં સાચવી હોય બકા.
બિપિન, કેટલા વર્ષ થઈ ગયા હે આ થેલીને? એવું નથી
ખાસા.
तो पुरानी सारी पुरानी यादें ताज़ा हो गई है गाइस, मालूम नहीं है લેકિન ફાઇનલી ભાઈ ઘરે પહોંચી ગયા છે અને હવે મૂવી બૂવી થોડુંક જોવાનું છે આપણે અને પછી સુઈ જવામાં આવશે.
હવે મેં સાચું હોય બધું. આ શું છે? પાછી તમારા કપડા લઈ લો, વરસાદ આવશે તો બધા વરસાદ વરસાદ જેટલા બી કપડા અને રૂમાલ જે
સો
હા, એ ક્રિકેટ રમાય.
હોય ને લઈ લે, કે વરસાદ આવશે ને.
Leh Ladakh, Leh Ladakh and all.
હા, એ ક્રિકેટ રમાય.
હે, હા, એ નાખ દે.
Yes, cricket.
ના હોય ને તો આ નાખ દે જાણે.
તારે દર વખતે મારી મજાક મજાક જ ઉડાડવી છે
હું છે હું છે
Unnati ક્રિકેટ રમી રહ્યો.
હે? તારે આમ તને અમે મજાક મજાક વાળા ચમ દેખાઈએ હે?
Unnati, એ Unnati, હું કેવું છે?
હા
અરે, આ દુખાણું.
તને તને હમ હમ હે નાટક તારા એક નંબરના, તારા નાટક.
હા, હવે ના દુખે, હવે ના દુખે. કિશન, ઓલી ગરોળી પ્રેગ્નન્ટ છે.
એમ કે છે ને,
અરે
એટલે ડોક્ટર બોલાવું?
ના, ખરેખર છે, મને ખબર છે.
ના, તમે ડોક્ટર જો ને, તમે તું નહીં.
જો એમ એમ કે છે ને કે હું વહેલા ઉઠું દૂધ ઉઠવા, એ કે
દૂધ
દૂધ ઉઠ.
મારે દૂધ લેવા માટે.
ઉઠવા નહીં, દૂધ લેવા.
જો આજ મેં એને ઉઠાડ્યો, બરોબર? એ કે મારું અલાર્મ કેમ ના વાગ્યું? મેં કીધું જેને જલારામ નથી જગાડે એને અલાર્મ કેમ જગાડે?
હાલો, લાવ્યો લાવ્યો, જોઈ જોઈ.
ડાયલોગ માર્યો. જો ને તું પેલા આઈડિયા ગરોળી,
હા
કેટલા મહિના?
એનું પેટ મોટું જ દેખાય
ચપ્પુ લ્યો.
ના.
ના, કપ કાપવાની થોડી.
सो चलो गाइज, फाइनली अब भाई सो जाएगा।
ઓકે.
So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble our माता पिता एंड भारत माता की जय। जय श्री राम, हर हर महादेव, जय अंबे।